સલામત નથી રહેવાના. અહીંયા તો 56ની છાતી વાળો માણસ જોશે કે આપણી સરહદ ઉપર કોઈ આંખ ઊંચી કરીને જોવે નહીં, ઉલટાના સરહદ ઉપર આપણા ખેડૂતો વટથી ચાલે અને પાકિસ્તાનીઓ એનાથી બીવે, એ પરિસ્થિતિ નિર્માણ કરવી છે. અને એટલા માટે આ ચૂંટણી મહત્વની બની છે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, એમને પહેલે જ દિવસે કીધું કે હું પ્રધાનમંત્રી નહીં, પ્રધાન સેવક છું. મારી સરકાર ગરીબોની સરકાર હશે. આજ દિવસ સુધીની બધી યોજનાઓ ગરીબો માટે બનાવી. રાહુલ ગાંધીએ હમણાં કીધું છે, જૂઠો વાયદો પાછો આપ્યો છે કે ગરીબના ખાતામાં 72,000 રૂપિયા નાખીશું. અરે રાહુલ ગાંધી, તમારા વખતમાં ગરીબોને તો બેંકમાં કોઈ ગરવા દેતું નહોતું, ખાતા હતા નહીં. ગરીબ કોઈ બેંકમાં જાય તો બેંક વાળો એમ કે પેલા ડિપોઝિટ મૂક, પછી ખાતું ખુલશે. ગરીબ પાસે ડિપોઝિટના પૈસા હોય તો બિચારો ગરીબ કેવી રીતે કહેવાય? આ તો મોદીના પ્રતાપે બેંક વાળાને બધાને કીધું કે બેંકમાંથી ઊભા થઈને ગરીબોના ઘરમાં જાઓ, ઘરે ઘરે જઈને ઝીરો બેલેન્સમાં ખાતા ખોલો અને જનધનની યોજનામાં કરોડો ગરીબોના બેંકમાં ખાતા ખોલ્યા. ગરીબોની ચિંતા અમે કરીએ છીએ. જનધન યોજના, ઉજાલા યોજના, ઉજ્જવલા યોજના દ્વારા ગેસની કોઠીઓ આપી, પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્યમાન ભારત યોજના, શૌચાલયની યોજના. અરે તમારા કોંગ્રેસના રાજમાં ગરીબોને બિચારાઓને શૌચાલયો નહોતા. ગરીબની બહેનો શરમની મારી અંધારાની રાહ જોતી હતી. આબરૂ અને ઇજ્જતના સવાલો હતા. કરોડો ગરીબોને શૌચાલય આ મોદીએ બનાવી દીધા. તમે તો એ પણ ચિંતા કરી નહોતી. દરેક યોજના ગરીબો માટે બની. તમે 72,000ની વાત કરો છો, જૂઠા વાયદા આપો છો. અમે તો અમારી એક યોજના આયુષ્યમાન ભારત, અનેક યોજનાઓ છે, એમાંની એક જ યોજના આયુષ્યમાન ભારત. ગરીબની ઘરે ગંભીર બીમારી હોય, 5 લાખ રૂપિયા આ મોદી સરકાર ગરીબોને આપી રહી છે. યોજના ચાલુ થઈ ગઈ છે Gujarat માં. માં અમૃતમ અને વાત્સલ્ય યોજનામાં અમે 3-3 લાખ રૂપિયા ગરીબોને આપ્યા છે. તમે તો વાતું કરો છો, અમે તો પૈસા આપી દીધા છે. આ સરકાર ખેડૂતોની સરકાર છે. નરેન્દ્ર મોદીએ 6,000 રૂપિયા દરેક નાના ખેડૂતોને એના ખાતામાં જમા કરાવ્યા.